જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજે આપણે કાળા ઘોડામાં નહીં આવ્યા, ચમકા કાળો ઘોડો બહાર ગયો એટલે આપણા કારીગર જ્યાં બહાર, એટલે હું ને હરેશભાઈ બે જણ આપણે એક્ટિવા લઈને આજે આવ્યા છીએ કોમ ઉપર. ના આપણે જવાનું દેલોલી કોમ કરવા. ને કારીગર આવશે એટલે તમારે બ્લોકમાં બતાવી દઈશ, એટલે બ્લોકમાં જોડાઈ રહેજો. ને આપણે આગળ આજે કહીએ બીચ, ભાદરવી બીચ, તો કોમેન્ટમાં લખી દેજો જય બાબારી. ના આપણે હવે જઈએ મોટા બાર બીચનો ધણી રોમાપીરનું મંદિર હ, આપણે તો દર્શન કરીએ, એટલે બ્લોકમાં જોડાઈ રહેજો ગાઈસ. જય બાબારી હરેશભાઈ.
જય બાબારી.
આપણે પહોંચી જઈએ મોટા રોમાપીરના દર્શન કરવા માટે. અને આ મોટા ચોકડી હે ને, આ ચોકડી એક મોટા રોમાપીરનું મંદિર હે. તો ગાઈસ, આ છે મારા બાર બીજનો ધણી રોમાપીર. તો આપણે કરી લઈએ દર્શન. તો ગાઈસ, આપણે દર્શન કરી લીધા રોમાપીરના. ને દૂધનો પ્રસાદ હોય કે મળે હ, જે બીજ હોય ને એ દાડા દૂધનો પ્રસાદ હોય કે આખો દિવસ વેચાતો હોય. આ એક દૂધનો લાઈવ બનતો હોય પ્રસાદને લાઈવ વેચાય. અને આપણે દર્શન કરી લીધા સરસ મજાના. અને કોમેન્ટમાં લખી દેજો જય બાબારી. તો હરેશભાઈએ બી પ્રસાદી લઈ લીધી છે, તો આપણે લઈ લીધી. હવે પ્રસાદી ખાઈ પછી જઈએ કોમ ઉપર ગાઈસ. તો આપણે રોમાપીરે દર્શન કરીને આવી ગયા સાઈડ ઉપર. તો આ મકાનમાં આપણે લગાવવાની એસેસરી, એટલે કે નળ, ચકલીઓ, ટોકો ને એવું બધું લગાવવાનું હોય. તો પહેલાં આપણે સામાન ચેક કરી લઈએ કે કેટલો સામાન હ ને કેટલો લાવવાનો. તો લાવવાનો છે તો આપણે કારીગર પાસે આપવાના, એટલે એવા જોડે મંગાવી દઈએ. તો આપણે કરી લઈએ પેલો સામાન ચેક. તો હરેશભાઈએ કોમ ચાલુ કરી નાખ્યું. આ સબ બાથરૂમ ને એમાં લગાવવાના નળ, ફુવારો એવું બધું ગાઈસ.
કમ્પ્લીટ આવી ગઈ. મને થોડી ઠોકવી પડશે, લાવજે પેલો કપલાને.
તો ગાઈસ, તમને કરાવી દઉં એકવાર ઘરની વિઝિટ કે ઘર જેવું બનાવ્યું. તો પેલું એન્ટર કરીએ એટલે આ સંડાસ બાથરૂમ આવી ગયું. હોય તો વોશ બેસિંગ આવશે. આ સૌ મોટો રૂમ, હોલ મોટો ગાઈસ આવ્યો. આ બીજો રૂમ, આ કબાટ બનાવ્યું. ના રસોડું એલ આકારનું. ને પેલા બે રહ્યા રસોડાના પોઈન્ટ પાણી આપવાના. ને પાછળ આવી જઈએ એટલે વાયકણ આવી જઈ ચોકડી, પેલા હોજ. બે માળનું મસ્ત મકાન બનાવ્યું. તો આપણે આવી ગયા ગાઈસ ધાબા ઉપર. ધાબા ઉપરનો નજારો તમને બતાવી દઉં કે કેવો હ દેલોલી ગોમનો. તો જોઈ લો ખાલી આ દેલોલી ગોમ.
ને વાતાવરણ એકવાર જોઈ લો, અંધાર્યું મસ્ત ને મસ્ત નજારો થઈ ગયો અત્યારે ને એકદમ શાંત વાતાવરણ ગાઈસ. આમ ચકલો પોપટ બોલે ને એવું કમ્પ્લીટ વપરાય, બીજો કશો શોર હ નહીં વૈકણ. ન પેલા મોર નાચે ગાય છે જો. તો ગાઈસ, આપણે આવી જઈએ ચા. ઘર માલિક ચા લઈને આવ્યા હા, તો મારીને હરેશભાઈની ચા કાઢીએ, તો આપણે ચા પી લઈએ, પછી પાછું કામ ચાલુ કરી દઈએ. હરેશભાઈએ એક બાથરૂમનું ફિટિંગ કરી દીધું, એ તમને બતાવી દઉં. આ ફુવારો લાગી ગયો, આ ગીઝરનો પોઈન્ટ હા, આ હેન્ડલ હા ફુવારાનું, ને આ ત્રણ નળ લગાવી દીધા. તો એક બાથરૂમનું કામ અમારે કમ્પ્લીટ થઈ ગયું. તો ગાઈસ, આપણા ટોકું દેખાય ને જે નેચર, એ ટોકું આપણે ધાબા ઉપર ખેંચવાનું હોય આ રસ્તાથી બીજા માળેથી ટોકન લગાવવાનું હોય ને, એટલે તો આપણે ટોકું ખેંચી લઈએ અત્યારે. ગોઠ માર લો ફીટો ફીટ. તો ગાઈસ, ઉપર લગાવવા આવ્યા હતા ટોકી ને વરસાદ ચાલુ થઈ ગયો. જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો, એટલે હવે સામાન લઈને પાછું ઉપર ઉતરવું પડશે, નકર બધું પલળી જવા.
લે ખોલજે હાજી.
તો ગાઈસ,
એક લગી વાળા હાજર ના હોય તો તમે પથારી ફેરવી નાખો કોમ નહીં. આ ગાળો, આ જે રહ્યો આ ગાળો સીધો નેચે નહીં મળતો. અરે હા, આ તે આ ગાળામાં આલી હતી. અરે આ ગાળામાં આલી, આ ગાળામાં નેચે ચોકન આવે તારા. આમ ચોફેર આમ ફેરવીને તો જોવું તું કે આમ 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 કરી આમ.
ઘંટીના જેમ ફેરવવું પડે હરેશભાઈ.
આ રે આ ગાળો આટલા, હા, આ ગાળો નેચર, હા. આ ચાર સપોર્ટ, છ સપોર્ટ હજો. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. ચાર સપોર્ટમાં બધા ચોફેર આવે. છ માં તમે જે સપોર્ટમાં નતું એ સપોર્ટમાં જ આલી દીધું પેલું. શું કરશો કોણ આવે?
હો, અહીં આગળ
હા, કોણ અહીં આગળ ચેક દબાઈ હલમાં જ ના જાય.
એક મારી દેવાની નહીં તો પણ એ જ જાય.
45 પડ્યા એકના.
ચાલી નહીં પડે.
તો પછી તો આરી ચો જાય, ઓમ જાય પછી. હા,
પેણા આમ સીધો મારીએ.
ના થાય. 45 પડ્યા હોય તો થઈ જાય. 45 જુઓ.
પેણા નહીં થતું. અહીં આગળ 45 જ હોય બાકી.
પણ આમ મગજ તો થોડું હલાવીએ કે આપણે આ ગાળો મળતો નહીં. અરે ગાળો મૂકે હોય, હું ચેક નથી મારે ઓવરફ્લોની, એટલે તો પહેલાં આપણે ચેક કરીએ છીએ તો ઓવરફ્લોની પાઇપ ચીએ આમ ફૂંક મારીને આપણે શાના માટે જોઈએ છીએ કે સીધે સીધું લાઈન પતા હોય, વળંક જેટલા ઓછા હોય એટલું સારું આપણા માટે, ગરદણીયા માટે સારું.
એ જ ને.
કોમની પથારી ફેરવી નાખી હતી.
તો ગાઈસ, કારીગર આવતા જ અમારા હરેશભાઈ ઉપર કરજવા માંડ્યા, ચમકે થોડી ભૂલ થઈ એટલે કોઈ એટલું બધું ઇસ્યુ નહીં, થોડો જ છે તો સામાન્ય.
આટલી જફા એક કલાક બગડશે બીજો.
હા, બગડે છે.
45 નહીં પડ્યા.
ખાલી એલ્બમમાં એક એલ્બમ ફરક પડે, બીજું કોઈ નહીં.
ખબર નહીં કેટલા 45 બને હે.
45 નહીં પડે. તો અમારા ટોકું લાગી ગયું, નવા બાથરૂમમાં આવ્યા ગયા, ટબ લગાવ્યો, એનો ફર્સ્ટ ટેન્ક લગાવ્યો, કારીગર ફર્સ્ટ ટેન્ક લગાવી ગયા. હું નરેશભાઈ ચકલીઓના નેપલો લગાવી બેઠા બેઠા. આ સર ઊભો ટબ, એનું સર ફર્સ્ટ ટેન્ક લગાવ ગાઈસ. તો ગાઈસ, નેચરના માળનું તો આપણે વિઝિટ કરી લીધું હતું, હવે કરી લઈએ ઉપરના માળની વિઝિટ. તો જઈએ ઉપર ગાઈસ. તો આ સીડીઓ છે જે ઓમ થઈને ઓમ થઈને ઓમ ચલવાનું. આ જે ફ્લોરિંગ ધાબુ, જે બીજો માળ ગાઈસ. આ સર જેવું બહાર ધાબા ઉપર આવીએ એટલે પહેલું એટેચ સંડાસ બાથરૂમમાં, જે બે ભેગું એટલે એને એટેચ સંડાસ બાથરૂમ કહેવાય.
તમે મારે શું છે બધા મારે ને
ને ગાઈસ, આ સર ઉપરનો રૂમ, જે મોટો હોલ એક ના ગોદરા કબાટ માટે બનાવેલું આ. ના બીજો રૂમ. ના બાજુમાં આવીએ એટલે મસ્ત બાલ્કની હે ગાઈસ, ને ઠંડો ઠંડો પવન આવે, જે વિડીયોમાં તો કંઈ ના એકું પણ એટલો મસ્ત વાયરો આવે ને એકન ઊભા રહીએ એટલે. ને બેકગ્રાઉન્ડ એકવાર જોઈ લો, મસ્ત દેખાય ને એકદમ ચીલ ઠંડો ઠંડો પવન આવે. હજી વરસાદ પડે ને ગાઈસ તો મસ્ત બીજો વધી જાય પવન ઠંડો ઠંડો. તો ગાઈસ, આ જે આખા મકાનની આપણે વિઝિટ કરી એ ઘર દેલોલીમાં બનાવેલું અને એ બનાવવાવાળા મયંકભાઈ સુથાર, એ હાલ રહેવાનું મહેસાણા ને ઈવને આ આખા મકાનનું કામ ઈવને કર્યું. કોન્ટ્રાક્ટરો બહુ મોટા ને અમારે જે ને માલ સામાન હંગાત એરિયા કોમ રાખી ને કોમ તમે જોઈ લો એકદમ પરફેક્ટ હોય, કોઈ કોમમાં ખોમી હોતી નહીં.
માલ સામાન અંગાત જ નાખેલું,
ને આપણે જેટલું પણ ના આપણે જેટલો કોમ કરીએ એ બધા ઈવન જ આપણે પાઇપ ફિટિંગનું કોમ આવી મોસ્ટ ટાઈમ વધારે.
સ્ટાન્ડર્ડ કોમ મારવાનું.
ને કોઈ બીજું કહેવાનું કારીગર તમારે?
અને બીજી વસ્તુ કે કોઈ બી વસ્તુ ચલાવતા નહીં અને કોઈ બી વસ્તુ ચલાવવાનું નહીં, કોઈ બી વસ્તુ કોઈ કારીગર હેલ્પ ફેલ લાવવાનો નહીં.
હા,
દરવાજા મોડી જંતર પ્લાસ્ટર આ તે અને વધારે વધારે લોખંડ અને એમનું જે આરસીસી કામ રહ્યું ને એ બહુ હેવી લાઇનનું હોય કે તમારા ભવિષ્યમાં મિનિમમ જોવું જ ના પડે. 50 વર્ષ તો આ જોવું જ નહીં પડે.
તો બહુ મસ્ત રીતે કોમ કરી રહ્યા ને કારીગર.
એ મુન્નાભાઈ, એક દાડો તમને મુન્નાભાઈ જોડે મુલાકાત કરાવીશું તમને કે મુન્નાભાઈ કોણ છે એ.
એક દાડો એ વિડીયોમાં અમે બતાવશું તમને. તો એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે કોઈ પણ ઘરનું કામકાજ કરાવવું હોય તો અમને કોન્ટેક કરવો. તો અમારા જે અમે જીવનના હાથ નીચે કામ કરીએ મુન્નાભાઈનું, તો એવાના આપણે મુલાકાત કરીશું ગાઈસ. તો ગાઈસ, આપણે થઈ ગયો ખાવાનો ટાઈમ ને આપણે ટિફિન ખોલીને બેસી જઈએ. તો હવે ખાઈ લઈએ, ચમકા લાગી છે ભૂખ ને વાગી ગયું છે 1:30. ચકલી લગાવતા લગાવતા તો હરેશભાઈ લાયા ભેડાનું શાક લાયા ને આપણે ગવારનું શાક ગાઈસ. તો ખાઈ લઈએ, મળીએ પછી.
લાગી ગયો હરેશ હોસ્પિટલ.